અરે માનું પાત્ર કેવું હોય પોતે નવ નવ મહિના સુધી પોતાની ઉદર માં રાખીને પાણી પોસીને મોટો કર્યો હોય ખબર પડે માં તું સાઈડ માં બેસી જ મારી માં ત્યારે માને બહુ દુઃખ થાય પાણા એટલા પીડ કર્યા તારી માનતા પોતાને નળે છે બાપ તમે જો તમારા મા બાપ ની સેવા કરી લેવો ને કોઈની જાત્રા નહીં કરવી પડે કોઈની માળા નહીં કરવી પડે તમે જો તમારા મા બાપ ની સેવા કરશો ને એટલે સ્વયં દ્વારકા વાળો તમારા દર્શન કરવા આવશે તમારા દર્શન કરવા આવશે ત્યારે મારો પુનિત મારા શું